નમસ્કાર ખેડૂત મિત્રો, khedut vikas યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ એકવીસ જૂન બે હજાર ચોવીસને વાર શુક્રવાર. આજના વિડીયોની અંદર આપણે જાણીશું ઊંઝા માર્કેટયાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો પસંદ આવે તો લાઇક કરી દેજો. તો ચાલો મિત્રો, જાણી લઈએ ઊંઝા માર્કેટયાર્ડના તાજા બજાર ભાવ. જીરું ચાર હજાર ચારસો રૂપિયાથી છ હજાર ત્રણસો રૂપિયા, રાયડો નવસો પચાસ રૂપિયાથી અગિયારસો સિત્તેર રૂપિયા, સુવા એક હજાર રૂપિયાથી બે હજાર વીસ રૂપિયા, ઈસબગુલ બે હજાર ચારસો અગિયાર રૂપિયાથી ત્રણ હજાર બાર રૂપિયા, અજમો બારસો રૂપિયાથી બે હજાર નવસો બાર રૂપિયા, વરિયાળી આઠસો સિત્તેર રૂપિયાથી પાંચ હજાર એકસો એકાવન રૂપિયા, તલ સફેદ એકવીસો રૂપિયાથી સત્યાવીસો બત્રીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તાજા ઊંઝા માર્કેટયાર્ડના બજાર ભાવ. જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ.